આંગણવાડી વર્કરો અને હેલ્પરોનો ભભૂકી ઉઠેલો રોષ 6 ઓક્ટોબર 2025. ગુજરાત હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરી લઘુત્તમ વેતન ચૂકવવાની માગણી સાથે દક્ષિણ ઝોનના ચાર જિલ્લા ભરૂચ, નવસારી, વલસાડ અને સુરતની 5000થી વધુ આંગણવાડી વર્કર હેલ્પરોની વિશાળ રેલી તથા દેખાવો અને સૂત્રોચ્ચાર. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને સીઆઈટીયુના નેજા તળે આજરોજ તારીખ 6 ઓક્ટોબરના રોજ અઠવાગેટ ચોપાટી પાસેથી 5000થી વધુ આંગણવાડી વર્કર અને હેલ્પરોની વિશાળ રેલી યોજાઈ હતી તથા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બહેનોએ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા બે ન્યાયાધીશોની ખંડપીઠ દ્વારા તારીખ 20 ઓગસ્ટ 2025ના રોજ આપવામાં આવેલ ચુકાદા મુજબ આંગણવાડી વર્કર અને હેલ્પરોને લઘુત્તમ વેતન આપવાના ચુકાદાનો અમલ કરવાની માગણી કરી હતી. સીઆઈટીયુ મહામંત્રી અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રમુખ અરુણભાઈ મહેતા, સીટુના સુરત જિલ્લા પ્રમુખ મનસુખભાઈ ખોરસિયા, સીટુ મંત્રી જયમીનભાઈ દેસાઈ, આશા હેલ્થ વર્કર યુનિયનના મહામંત્રી અશોક સોમપુરા તેમજ ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના મહામંત્રી કૈલાસબેન રોહિત, ઉપપ્રમુખ નશીમબેન મકરાણી, ખજાનચી ઉદયભાઈ જોશી તેમજ દક્ષિણ ઝોન પ્રમુખ રેખાબેન પાટીલ તથા ભરૂચ જિલ્લા પ્રમુખ રાગિનીબેન પરમાર, વલસાડ જિલ્લા પ્રમુખ સોમીબેન પટેલ, નવસારી જિલ્લા પ્રમુખ શકુંતલાબેન ઠાકોરની આગેવાની તળે યોજાયેલી આ રેલી બાદ સભાને સંબોધતા આગેવાનોએ જણાવ્યું હતું કે લાંબા સમયથી આંગણવાડી વર્કરો અને હેલ્પરો પોતાની તદ્દન ન્યાયી અને વ્યાજબી માગણીઓ માટે આંદોલનના માર્ગે છે, પરંતુ સરકાર દ્વારા કોઈપણ પ્રકારની બેઠક પ્રશ્નો ઉકેલવા માટે આવતી નથી. આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોએ માત્ર પોતાના માટે જ નહીં પરંતુ 2019મી અમલમાં મુકાયેલ પોષણ આહારના દરમાં પણ વધારો કરવા માગણી કરી હતી. ખુદ મુખ્યમંત્રી શ્રીએ 10મી માર્ચ 2025ના રોજ રૂબરૂ રજૂઆત સાંભળ્યા બાદ તુરંત જ પ્રશ્નોનો ઉકેલ લાવવા માટેની હૈયા ધારણા આપી હોવા છતાં એક પણ બેઠક રાજ્ય સરકાર દ્વારા યોજવામાં આવી નથી અને એક પણ પ્રશ્નનો ઉકેલ લાવવામાં આવેલ નથી. આંગણવાડી વર્કરોને 2022માં ડિજિટલ કામગીરી કરવા માટે નવા મોબાઈલ આપવાની ખાતરી અપાયા છતાં 3 વર્ષ બાદ પણ આંગણવાડી વર્કરોને નવા મોબાઈલો અપાયા નથી અને ફરજિયાત રીતે અત્યંત નબળી સ્થિતિમાં જીવતી આંગણવાડી બહેનો પાસે પોતાના ખાનગી મોબાઈલથી કામ કરવાની ફરજ પાડવામાં આવી રહી છે. ફોટો ફેસ રીડિંગ સિસ્ટમ એટલે કે એફઆરએસ યોજનાનો અમલ કરીને હજારો કુપોષિત બાળકો અને લાભાર્થીઓને બાકાત કરવામાં આવી રહ્યા છે. પોષણ આહાર આપવાનો ઇનકાર કરવામાં આવે છે તે સામે પણ આંગણવાડી વર્કર અને હેલ્પરોએ રોષ વ્યક્ત કર્યો હતો. આશ્ચર્યજનક રીતે સરકારની આબરૂ સાચવવા માટે આંગણવાડી વર્કરોને મળતા પોતાના નજીવા પગારમાંથી બાળકોને પોષણ આહાર પૂરો પાડે છે, પરંતુ દિવાળીના તહેવારો નજીક આવ્યા છતાં બહેનોએ પોતાના પગારમાંથી આંગણવાડી કેન્દ્રને જાળવવા માટે જે ખર્ચ કરેલ છે તે ઘટકના બિલો પણ લાખો રૂપિયાના સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યા નથી.
અને તેથી આંગણવાડી વર્કરો, હેલ્પરોએ દિવાળી પહેલા તમામ બિલોના ચૂકવણા કરવામાં આવે તથા દિવાળી પ્રસંગે કમસે કમ બોનસ કે ભેટ રૂપે 5000 ચૂકવવાની માગણી પણ કરી હતી. આંગણવાડી વર્કરો પોતાની 16 જેટલી માગણીઓ માટે લાંબા સમયથી સરકાર કક્ષાએ રજૂઆત કરી રહ્યા છે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના મહામંત્રી કૈલાસબેન રોહિતે સ્પષ્ટ જણાવ્યું હતું કે પ્રશ્નોનો ઉકેલ બેઠક યોજીને કરવામાં ના આવે તો ના છૂટકે દિવાળી બાદ જબ્બર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. Reporting India TV live news, તંત્રી દિનેશ ચૌહાણ, સુરત.